શું તમને ખબર છે આ ચોકનું નામ રામ ચોક કેમ છે? પહેલા આ ચોકનું નામ જ નહીં હતું, પરંતુ કલકત્તાના બે કોઠારીની શહીદી બાદ આ ચોકનું નામ પડ્યું શહીદ ચોક. ઓગણીસો બાણુંમાં બાબરી ધ્વજવંશ વખતે ઘોડદોડ રોડ પર શ્રીરામ ચોકનું નિર્માણ થયું. તે સમયે અહીંયા કાલ ભૈરવ અને હનુમાન ભગવાનનું પણ મંદિર બનાવવામાં આવ્યું હતું ને તે આજે પણ હયાત છે.
અહીંયા ખૂબ જ સારી ભક્તોની ભીડ હોય છે. દરેકની મનોની મનોકામના પૂર્ણ થાય છે. સૌ પ્રથમ અહીંયા હનુમાનજીની મૂર્તિ સ્થાપિત થઈ હતી, કેમ કે રામજી રામ ભગવાનના જે દરેક કાર્ય પૂર્ણ કરનારા છે હનુમાનજી છે, એણે એ રીતે અમે પણ અહીંયા આ મંદિરનું નિર્માણ કોઈ પણ વિઘ્ન વગર પૂર્ણ થાય એટલા માટે અહીંયા સૌ પ્રથમ હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરી હતી. ત્યારબાદ કાલ ભૈરવની પણ મૂર્તિની સ્થાપના કરી હતી, કેમ કે ભૈરવ જે છે તે વિશ્વ રક્ષક છે, માટે વિશ્વનું રક્ષણ થાય અને આ દેશની રક્ષા થાય એટલા માટે આ ભગવાન ભૈરવનાથની પણ મૂર્તિની અહીંયા સ્થાપના કરી હતી.
काफ़ी समय से हम लोग आ रहे हैं यहाँ पे, फैमिली के साथ भी हम लोग यहाँ पे आते रहते हैं और हर मंगलवार और शनिवार को हनुमान चालीसा का पाठ करके जीवन में काफ़ी बदलाव देखा है हमने।
ये मंदिर में मुझे ढाई तीन साल हो गए आते हुए और मंदिर में आने के बाद से बहुत सारे पॉजिटिव चेंजेस मेरी लाइफ में आए हैं। स्पिरिचुअली भी बहुत ज़्यादा मतलब मुझे अच्छा लगता है और एक पॉजिटिव एनर्जी मिलती है।
અહીંયા મંદિરની અંદર રવિવારનું ખાસ મહત્ત્વ છે, કારણ કે રવિવાર અને મંગળવાર એ ભૈરવજીનો વાર છે, માટે દરેકે દરેક કોઈ પણ કાર્ય સંકટ કોઈના ઉપર હોય એ સંકટ નિવારણ માટે ભૈરવજીની કૃપાથી દરેક એમના સંકટ દૂર થાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે.
अभी तो राम मंदिर की प्रतिष्ठा भी होने को जा रही है, तो ये भी मंदिर सजेगा और अच्छा लगेगा और भी यहाँ पे आके काफ़ी भक्त आते हैं। सभी भक्तों को जय श्री राम।
और जितने भी लोग हैं, मैं सबको ये बोलना चाहूँगी कि आप लोगों को अपनी लाइफ में एक ये चीज़, ये एक हैबिट बना लेनी चाहिए कि आपको डेली मंदिर आना चाहिए। आप खुद ही देखेंगे कि आपकी लाइफ में कितने पॉजिटिव चेंजेस आए हैं। जय श्री राम।
હા, અહીંયા દરેક ખોડિયાર ટ્રસ્ટ કરીને છે એ ભૂખ્યાઓને ભોજન કરાવે છે. સૌ પ્રથમ બનાવીને પોતપોતાનું અહીંયા લઈને આવે છે અને ભગવાનને ભોગ લાગે છે, ત્યારબાદ દરેકે દરેક ગરીબોને ભોજન કરાવવામાં આવે છે.
તમે પણ રામ ભક્ત છો તો કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં.